ઓમ શ્રી ગણેશાય નમ જય શ્રી કૃષ્ણ મિત્રો અપરા એકાદશીની ની વ્રત કથા પૂજા વિધિ પારણા સમય મિત્રો પવન પવિત્ર અપરા એકાદશીની આપણે કથા સાંભળીશું ભગવાન શ્રી હરિને અતિશય પ્રિય છે એકાદશી વ્રત માટે બની શકે તો આ વ્રત જરૂર કરવું જોઈએ અને જો ન કરી શકો તો વ્રત કથા તો અવશ્ય સાંભળવી જોઈએ વ્રત કથા સાંભળવા માત્રથી પણ ઘણું પુણ્ય મળે છે અપરા એકાદશી જે ભગવાનને સમર્પિત છે આ દિવસે વ્રત રાખવાથી તથા ભગવાન વિષ્ણુ કરવાથી નાશ થાય થાય છે છે અને એ મૃત્યુ બાદ પ્રાપ્તિ ભગવાન પૂજા કરવાથી બધી જ મનોકામના પૂરી થાય છે આજના દિવસે વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને ભગવાનની પૂજા કરવી અને ભગવાનના જે પણ મંત્ર આવડે તે જપ કરવા અને સવાર માં ઉઠીને એકાદશી વ્રતનો સંકલ્પ જરૂર કરવો ઓમ વિષ્ણવે નમ અથવા તો ઓમ નમો ભગવતેમ હરે રામ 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 હરે હરે આ મંત્રના જાપ આમાંથી કોઈ પણ મંત્ર જાપ તમે કરી શકો છો ભગવાનને તુલસીજી અર્પણ કરવા દીવો અગરબત્તી કરવા પ્રસાદ ધરાવો અને એકાદશીની કથા જરૂર સાંભળવી એકાદશીની વ્રત કરવાથી

તકલીફો મુશ્કેલીઓ આર્થિક પરિસ્થિતિ હોય સમસ્યા હોય એમાંથી મુક્તિ મળે છે અને ભગવાનના આશીર્વાદ મળે છે અનંત ગણો પુણ્ય મળે છે ઘરમાં સુખ શાંતિ આવે છે વિવાહિક જીવન પણ સુખી થાય છે કામ ધંધામાં નોકરી ધંધામાં પણ સફળતા મળે છે આટલી બધી પુણ્યશાળી આ એકાદશી વ્રત છે એકાદશી વ્રત ના મુહૂર્ત અને પારણા વિશે આપણે વાત કરીએ આ વખતે આ વ્રત વૈશાખ મહિનાની વધ પક્ષની અપરા એકાદશી બે દિવસ છે બે જૂન અને ત્રણ જૂન બંને દિવસ એકાદશીની તિથિ છે તો જે લોકો વૈષ્ણવ છે એ લોકોએ ત્રણ તારીખે ભાગવત એકાદશી કરવી અને એના સિવાય જે બીજા પંથવાળા છે શિવ પંથી કે કોઈ બીજા પંથના લોકો છે તેને બે જૂના રવિવારે એકાદશી વ્રત કરી શકે છે એ સ્માર્ત એકાદશી છે જે લોકોએ બે તારીખે એકાદશીનું વ્રત કર્યું છે તે લોકોના પારણાનો સમય છે ત્રણ જૂન બે હજાર ચોવીસ સોમવારે સવારે પાંચ વાગ્યાથી પાંચ મિનિટથી લઈને આઠ વાગ્યાથી દસ મિનિટ સુધીનો સમય છે પારણાનો અને જે લોકોએ ત્રણ તારીખે એકાદશી વ્રત કર્યું છે તે લોકોના વ્રતના પારણાનો સમય છે ચાર તારીખે ચાર તારીખે કરવાના રહેશે પારણાનો સમય છે ચાર જૂન બે હજાર ચોવીસ વહેલી સવારે પાંચ વાગ્યાથી ત્રેવીસ મિનિટથી લઈને આઠ વાગ્યા થી દસ મિનિટ સુધી આ સમય માં પારણા કરી લેવા એકાદશી ના દિવસે પૂજા નો સમય છે સવારે સૂર્યોદય થી લઈને નવ વાગ્યા થી સાડા નવ વાગ્યા સુધી બે અને ત્રણ તારીખે બંને દિવસે આ એક જ સરખો સમય છે સવારે સૂર્યોદય થી સાડા નવ સુધી ભગવાન ની પૂજા કરી લેવી અને મિત્રો બતાવ્યા સમય અનુસાર પારણા જરૂર ને જરૂર કરજો જો ન ખબર પડે તો વિડીયોને બે વાર સાંભળજો પણ પારણાના સમયે પારણા કરવા અત્યંત જરૂરી છે આ ઉપર કથા ભગવાન શ્રી કૃષ્ણે એક કુંભારને કહી હતી માટે પારણા જરૂર કરવા જેથી એકાદશીનું પુણ્ય ફળ આપણને પ્રદાન થાય તો મિત્રો હવે આપણે સાંભળીશું અપરા એકાદશીની વ્રત કથા હરે કૃષ્ણ નદીના કિનારે વસેલું એક સમૃદ્ધ અને સુંદર રાજ્ય આજે એક અનહોની ઘટના ઘટવાની હતી અનહોની ઘટના જોનાર હતું એવું લાગી રહ્યું હતું કે હરિયાળી અને ખુશાલીનું સામ્રાજ્ય સમાપ્તિ થવાનું હતું બધામાં બધા ઘરોમાં દીવાઓ ઓલવાઈ ગયા અને ઘરના બધા લોકો નિંદર નિંદ્રા દેવીને આધીન થઈ ચૂક્યા હતા ધર્મની ધજા લહેરાવાવાળા રાજ્યમાં આજે અધર્મનું આચરણ થવાનું હતું આમ તો આજે અમાસ અને ચૌદમીની અંધારી રાત હતી અને થોડી વારમાં સૂરજ નીકળવાનો જ હતો પણ લગભગ નગરવાસીઓના ભાગ્યનો સૂરજ હંમેશા માટે ડૂબવાનો હતો કેમ કે અને કેમ ન આવું થાય કારણ કે મહાન પરાક્રમ ઉદાર અને સશક્ત રાજા પર મૃત્યુના વાદળ મંડરાઈ રહ્યા હતા રાજા મહીધ્વજના આદર્શ રાજ્યમાં ક્યારેય ના ક્યારેય ના ધર્મની હાનિ થઈ અને ના તો ક્યારેય કોઈના નિર્દોષની હત્યા થઈ કહેવાય છે કે જે જેને કોઈ બહારથી ન પરાજય કરી શકે ને તેને તો ઘરના લોકો જ મારી નાખે છે અને આવું જ તો થયું હતું પાંડવોની સાથે કે પોતાના જ કુટુંબીઓએ તેમને પરિવારથી અલગ કરી દીધા અને આવું જ કઈક થવાનું હતું રાજા મહિધ્વજ સાથે અને આમાં રાજા મહિધ્વજના પરિવારમાં દુશ્મનનો રોલ નિભાવનાર તેમના નાના ભાઈ વજ્રધ્વજ હતા

ઈર્ષ્યા અને દ્વેષ તેના પર પૂર્ણ રૂપે ઈર્ષ્યા અને દ્વેષ તેના ઉપર પૂર્ણ રૂપે આવી હાવી થઈ ચૂક્યા હતા અને તે અંતે રાતે અંધકારમાં ઊઠી ગયો રાતના અંધારા કરતાં પણ વધારે કાળું કામ કરવા જઈ રહ્યો હતો તેના કદમ તેના પગલા રાતમાં મહી ધ્વજના કક્ષમાં વધી રહ્યા હતા પ્રજ ધ્વજને ના કોઈ સિપાહીએ રોક્યો અને ના તેને કોઈ અંતર આત્માનો અવાજ સંભળાયો કે એ પાપ કરવા જઈ રહ્યો છે અને અંતે રાજા વ્રત્વજે નિર્દયતાથી તેના સુતેલા ભાઈ મહીવજની તલવારથી હત્યા કરી નાખી અને હજી પણ તેને શાંતિ મળી ન હતી એટલે રાજા મહીવજની લાશ તેને એક પીપળાના ઝાડ નીચે દાટી દીધી હવે જુઓ કે રાજા મહીવજનો આત્મા કોઈ આમાં કોઈ દોષ ન હતો એનો છતાં પણ તેનું અકાળ મૃત્યુ થવાના કારણે તેને મોક્ષ ન મળ્યો તેને સારી ગતિ ન થઈ તે પ્રેત યુનીમાં ગયા અને ઝાડ પર રહેવા લાગ્યા કાળનો પ્રવાહ સમય થોડો વીતી ગયો અમુક કાળ સમય ગયો અને ઈશ્વરની ઈચ્છાથી રાજાના પુણ્યશાળી હૃદય હોવાથી એકવાર એક એવું બન્યું કે મહાન ઋષિ થોમ્ય એ રાજ્યમાં તે પીપળાના ઝાડ પાસે આવ્યા અને બેઠા તેમણે તેના તપોબળથી જોયું કે એટલા મહાન પુણ્યશાળી આત્મા રાજા મહિધ્વજ એ પ્રેત યોની પ્રાપ્ત કરીને આ પીપળાના ઝાડ ઉપર રહેતા હતા ઉદાર મનવાળા ઋષિ થોમ્યએ આ પ્રેત યોનીમાં રહેના રાજા મહિધ્વજને ઝાડ પરથી નીચે ઉતાર્યા અને તેને પરલોકમાં વિદ્યાનું દાન આપ્યું પરલોક વિદ્યાનું દાન દીધું સત્પુરુષોના ઉદારતાની કોઈ સીમા નથી હોતી તેમની કરુણાનો સાગર બધા જ માટે સમાન રૂપ વહે છે તો બસ ઋષિ થોમ્યાએ પણ રાજાને પ્રેત્યોનીમાંથી મુક્તિ પ્રદાન કરવા માટે અપરા એકાદશીનું વ્રત કર્યું અને તેના મહી ધ્વજને પ્રદાન કરી દીધી ઋષિ થોમ્યાએ પણ રાજાને પ્રેત્યોનીમાંથી મુક્તિ પ્રદાન કરવા માટે અપરા એકાદશીનું વ્રત કર્યું અને તેના પાલનથી પુણ્ય ફળ મળ્યું તે રાજા મહી ધ્વજને એ એકાદશીનું પુણ્ય ફળ પ્રદાન કરી દીધું એના પરિણામ સ્વરૂપ રાજા મહીદવજને પ્રેત યોનીમાંથી મુક્તિ મળી રાજા મહીદવજે આભાર માનતા ઋષિને પ્રણામ કર્યા અને આધ્યાત્મિક લોકમાં ગયા હવે રાજા મહીદવજને તો પ્રેત યોનીમાંથી મુક્તિ મળી આધ્યાત્મિક આધ્યાધ્યાત્મિક લોકમાં ભગવાનના धामમાં તો ગયા પણ શું તમે આ શરીરમાં રહેલા જ આધ્યાત્મિક લોકને લાવવા માંગો છો તો તમે એકાદશીનું વ્રત કરીને તમે મેળવી શકો છો અને આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરના મહેલમાં અપરા એકાદશી કહી સંભળાવી અને હવે ભગવાન શ્રી કૃષ્ણ તેનું મહત્વ સંભળાવતા કહે છે કે ભગવાને કહ્યું કે વૈશાખ મહિનામાં આવવાવાળી એકાદશીનું પાલન કરનારો વ્યક્તિ એવા જઘન્ય પાપોમાંથી મુક્તિ મેળવે છે જે અત્યંત ગંભીર હોય જેમ કે બ્રહ્મ હત્યા ભ્રૂણ હત્યા અનૈતિક સંગ જુઠ્ઠું બોલવું જુઠ્ઠા લોકોની ગવાહી દેવી પોતાની મરજીથી ગ્રંથ લખવા અને ખોટું ભવિષ્ય લખવું આ બધા મહાન જગન્ય પાપોમાંથી પણ મુક્તિ મળે છે આટલું જ નહીં કાર્તિક મહિનામાં પુષ્કરમાસ સ્નાન કરવાથી પુરુષોત્તમ મહિનામાં પ્રયાગમાં સ્નાન કરવાથી કાશીમાં મહાશિવરાત્રી કરવાથી કુંભમેળાના સમયે કેદારનાથ જવાથી બદ્રીનાથની યાત્રા કરવાથી હાથી ઘોડા સોનું અને હાથી ઘોડા સોનાનું દાન કરવાથી ભૂમિનું દાન કરવાથી જે પુણ્ય ફળ મળે છે તે માત્ર આ અપરા એકાદશીના પાલન કરવાથી મળે છે આ વ્રત એટલું બધું ફળદાયી અને પવિત્ર છે જે ધારદાર કોદાળીથી પાપના વૃક્ષને કાપી નાખે છે આ વ્રતનું પાલન કરવાથી વૈકુંઠની પ્રાપ્તિ થાય છે આટલું જ નહીં પણ જે વ્યક્તિ આ અપરા એકાદશીની વ્રતની કથા માત્ર સાંભળે છે કે વાજે છે તે પણ બધા જ પાપોથી મુક્ત થઈ જાય છે હવે આપણે એવું વિચારીએ કે આવી વિશેષ એકાદશી વ્રતનું પાલન કેવી રીતે કરવું જોઈએ તો આની બહુ સરળ વિધિ છે ધ્યાનથી સાંભળજો કોશિશ કરવાની છે કે શરીરને મન અને વચનથી અને જો શુદ્ધ રહેવું જોઈએ શરીરને મન ને વચનથી શુદ્ધ રાખવું જોઈએ આપરા એકાદશીનું અપરા એકાદશીનું પાલન કરવા માટે માનસિક રૂપથી તૈયાર થઈ જાવ

અને ત્રણ વાર તેમની પ્રદક્ષિણા કરવી અને પછી તુલસીમાં સામે બેસીને હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે ત્યાં હોય ભગવાનનું નામ જરૂર લેવું અને એકાદશીના દિવસે અન્નનું સેવન ક્યારેય ન કરવું ફરા કરી શકાય બીજા દિવસે પારણા કરતા કરતા સમયે ભગવાનને પ્રસાદ ધરાવો અને પછી સુયોગ્ય બ્રાહ્મણને શક્તિ પ્રમાણે દાન આપું અને ભગવાનને પ્રસાદ ધર્યો હોય તે આપો અને પોતે પણ એ પ્રસાદ લઈને કારણા કરવા પછી ભગવાનને હાથ જોડીને પ્રાર્થના કરીને ભગવાનની માફી માંગવી ભૂલચૂક થઈ હોય તો અને એકાદશી વ્રતનો સ્વીકાર કરવો એવી પ્રાર્થના કરવી આપણે જે એકાદશીના મહાત્મા વિશે જાણીશું તે એકાદશી એટલે ભગવાન પાસે રહેવાનો પવિત્ર દિવસ અગિયારસ કૃષ્ણ પક્ષની હોય કે શુક્લ પક્ષની આ બંને તિથિ ફર શ્રી હરિ ભગવાન વિષ્ણુને અર્પણ છે આ અગિયારસ અગિયારસના દેવ શ્રી વિષ્ણુ ભગવાન છે આ અગિયારસને આ ફરતી અગિયારસ પણ કહેવાય છે આપણે સર્વ સર્વપાપોને નષ્ટ કરનારી આ અગિયારસ છે આ અગિયારસનું પાલન કરીને વ્યક્તિ પોતાની ભૂલો અપરાધોનું પ્રયાસિત કરી શકે છે આ અગિયારસ કરવાથી ધન સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે પરંતુ સાથે સંસ્કારો અને શરીરની સુધીની આત્માની શુદ્ધિ પણ થાય છે કહેવાય છે કે અગિયારસના વ્રત કરવાથી અંત સમયે નારાયણના દૂતો તેડવા આવે છે અપરા એકાદશીનું વ્રત બે રીતે થાય છે એક તો નિર્જળા વ્રત અને બીજું ફળાહારનું વ્રત અપરા એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યને સ્વસ્થ એટલે કે સારું આરોગ્ય પ્રદાન થાય છે અગિયારશના દિવસે સવારે વહેલું ઊઠી નાહી ધોઈને ભગવાનની મૂર્તિ કે ફોટો હોય તેની પૂજા કરવી ચંદન પંચામૃત જળથી સ્નાન કરાવવું પીળા પીતા પહેરાવ અને ભા જે તમારે શક્તિ હોય એ પ્રમાણે પ્રસાદ ધરાવો ઘીનો દીવો કરવો એકાદશીનો શ્રી હરિ વિષ્ણુની કોઈ પણ રૂપની તમે પૂજા કરી શકો છો શ્રી કૃષ્ણ બાળ ગોપાલ રામ ભગવાન સ્વામિનારાયણ ભગવાન કોઈ પણ વિષ્ણુ ભગવાનના રૂપની તમે પૂજા કરવી કરી શકો છો જે પણ મંત્ર ઉચ્ચારણ આવડે તે બોલી શકાય છે કોઈ પણ મંત્ર આવડે તે બોલવું પૂરા દિવસ સમય પૂરો દિવસ અનાજ ગ્રહણ કરવું નહીં જરૂર પડતા ફરાળ કરાય અને બીજે દિવસે સવારે સમય પ્રમાણે પારણા પણ કરી લેવા તો મિત્રો આ હતી આપણા એકાદશીની વ્રત કથા પૂજા વિધિ કેવી રીતે વ્રત કરવું પારણાનો સમય પૂજાનો સમય આ બધું જ મેં તમને આ વાર્તામાં જણાવી દીધું છે અને આ એકાદશીનું વ્રત જરૂર કરજો અને જો ન કર્યું હોય કોઈ કારણોસર તો આ વાર્ત કથા જરૂર સાંભળજો ઓમ નમો ભગવતે વાસુદેવાય જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ